આમ કે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
કરો, સબસ્ક્રાઇબ કરો,
હરખું બોલ, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ઊભી થઈ જા.
ઊભી થઈ જવાનું.
તને ગરબા રમતા આવડે? રમી ક્યારે ગરબા નવરાત્રીમાં?
મમ્મી.
ક્યારે રમી હતી?
કાલ.
કાલ ગરબા લે ને, અહીંયા લાઈનમાં પકડું. ગરબા લે ને, ગરબા લે, ગરબા લે પેલા. તું ગીત તો ગા, ગીત ગાને. ચૂપ ચૂપ રહેવાનું.
હે હે ના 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 ના, આમાં ન બોલાય.
હે?
આમાં ન બોલાય.
એમાં ન બોલાય. બધે બપોરે બધા હુતા ન હોય? હુતા હોય ને? હે, તો બોલાય?
ન બોલાય.
ન બોલાય.
ના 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 ના.
આ આપણે શું બનાવ્યું છે?
મેં કઈ નથી બનાવ્યું.
તે નથી બનાવ્યું તો કોણે બનાવ્યું?
તે બનાવ્યું છે.
મેં બનાવ્યું છે.
બે બે આજા બધા બનાવ્યા છે.
ધીરે. આ શું બનાવ્યું? બાબલો બનાવ્યો છે?
બાર બ્લુ એને આ એને પગ મળી, એને આ બને, એને આ ઉલ બાજુ બનાવ્યું છે. પડી ગઈ, મેં પડી ગઈ. મને ગરમ લાગશે.
તને ગીત ગાતા આવડે?
હા.
ગાતો ધીરે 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 ગાજે. અત્યારે જો બધા બધા હુતા હોય ને અત્યારે. તને ગીત ગાતા આવડે? હે, આ જો આવું આવું કરે, જો આમ જો આમ. આ છે ને એનું ફેસ છે, મોઢું છે. આ શું છે? આ મોઢું છે. આ એના હાથ છે, આ એના પગ છે. આ કેમ તારા પગ છે એમ આ એના પગ છે.
મારા પગ છે. મારા પપ્પા કઈ દીધા છે તો મારી મમ્મી ગ્રીન ગ્રીન કરી દીધા હતા.
આ તારા હાથ કોને રંગી દીધા?
મારી મમ્મીએ.
મમ્મીએ
ગ્રીન ગ્રીન મતે થઈ ગયા.
દઈ ગયા.
થઈ ગયા. એ બે નથી તે બે.
તી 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 તને ચોકલેટ ન લઈ દીધી? તો એ ક્યાં ચોકલેટ?
ખાઈ ગઈ.
બધી ચોકલેટ ખાઈ ગઈ?
ખાઈ ગઈ.
મારા હાટુ ન રાખી?
આપું પસંદ.
મને ખાવી હતી.
બે આપી, બે બે આપી.
બે આપીશ ને? કેદી આપીશ?
કાલે.
કાલ. કોણ લઈ આવશે? તું લઈ આવીશ કે પપ્પા લઈ આવશે?
હું નહીં આવીશ.
તું લઈ આવીશ. <laughs>
પપ્પા નહીં ઘરે આવશે.
એવું છે?
તો છે ને વાતે.
નો ભરવાનું હોય કઈ જોતા હોય ને.
આજ આપણે શું ખાધું હતું?
ચોકલેટ.
પાણીપુરી નહોતી ખાધી?
પાણીપુરી ખાધી હતી, પાણીપુરી ખાધી હતી, પાણીપુરી ખાધી હતી.
ખાધી હતી ને? ખાધી હતી ને? ખાધી હતી ને? કેવી તીખી લઈ ગઈ હતી?
તીખી નહીં કીધી. ભૂત ગળે પીવાય.
આ વાળ હરખા કરી નાખ્યા?
હા.
અને આ તે ત્રણ ચોટી ક્યાં લીધી?
બે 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 ચોકલેટ લીધી, બે બે ચોકલેટ લીધી.
આ હવે જો આમાં જોઈને બોલ, અમારી ચેનલને લાઈક કરજો બોલ.
હા. ચૂંટીને કરજો, કરો, સબસ્ક્રાઇબ કરો,
આમ કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હરખું બોલ, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. બીજું ફોનનું મગાઈ, ફોનનું મગાઈ.
હે? નહીં, ફોન ન મગાય, હજી તું નાની છો ને, ફોન ન વપરાય.
બાકી છે ફોન જોવાની,
હા, ડાય છે માયરા કા
હજી બાકી છે ફોન જોવાની કા.
બાકી હે.
એને આમ નાખી દેશે, બરકો પડી જશે ખીચે.
આ તો તોડી નાખ્યું છે, તોડી નાખ્યું. લે જા, હવે તોડી નાખ્યું.
એ નો તોલાય. એ હાલો હાલો હાલો. એ જો એ મોનું તોડી નાખી.
તું હાંધી લે, તું હાંધી લે.
હા,
એ.
પી જાઉં પછી પાણી પેલા હું ઓછા ઓછા પી જઈશ હમણાં પછી આપું.
આ તારું બધું તોડી નાખું જો, વાયડી વાયડી થઈ એટલે બધું તોડી નાખું
મને થોડે થોડે.
બધું. ક્યાંય નહીં લઈ જાવ, ચોકલેટ નહીં દઉં. મમ્મી આવી, મમ્મી આવી ગઈ એટલે ફાસ્ટ થઈ ગઈ. હે,
વાંગી નાખું તારો, વાંગી નાખું ને તોડી નાખ.
પાંગી નાખ એટલે એટલે આવી હવા કરવાની તારે.
આવું કરવાની હોય ને હમણાં.